આ દ્રશ્યો હાલાકીના છે. આખા ગામમાં કમર સુધીના પાણી ભરાયા છે. વૃદ્ધ વ્યક્તિઓથી માંડીને તમામ લોકો એટલી મુશ્કેલીમાં મુકાયા છે કે જેની કોઈ સીમા નથી. આ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. નથી કોઈ આવી શકતું કે નથી કોઈ જઈ શકતું. આ ગામ છે આણંદ જિલ્લાનું ચિતરવાડા, જ્યાં છેલ્લા બે દિવસથી સાબરમતી નદીના પાણીએ કબજો જમાવ્યો છે. લોકો અતિશય હાલાકી ભોગવી રહ્યા છે. આટલી વિકટ પરિસ્થિતિ હોવા છતાં તંત્રએ હજી સુધી ડોકિયું પણ નથી કર્યું. જ્યારથી સાબરમતીનું પાણી છોડાયું છે ત્યારથી આણંદ જિલ્લાના અનેક ગામડાઓ જળમગ્ન થયા છે, પરંતુ ચિતરવાડા ગામમાં તો મુશ્કેલી જાણે મીટ માંડીને બેઠી હોય એ રીતે પાણી ઓસરવાનું નામ જ નથી લેતી.
ચિત્રવાડામાં જો સાહેબ ગમે ગ- ઘણી બધી સમસ્યા છે. આ પાણી જો આટલું આટલું કેડ કેડ હમાણું પાણી છે અને બધી અનાજ બનાજ બધું પલળી ગયું છે અને ખેતરોમાં જુઓ તો ડાંગર બાંગર બધું બહુ જ નુકસાન થયું છે અને ક્યાંય બહાર ક્યાંય જાય એવું રહ્યું નથી. બધે રસ્તા પર બધે પાણી પાણી જ છે અને ગાયને કંઈ નાખવાનું નિરણ બિરણ કંઈ રહી નથી. સો સો માલ છે ને ક્યાંય નિરણ બિરણ જાય એવું નહીં રહ્યું. કોઈક હાજુ માંદું પડ્યું હોય તો આપણે હોસ્પિટલ લઈ જવા લઈ જવાનું કે કંઈ એ બધી કંઈ સગવડ છે જ નહીં. અને પાણી જો કેટલું બધું છે, ક્યાંય જાય એવું જ રહ્યું જ નથી અને અનાજ બનાજ બંધ બધું પલળી ગયું છે ને એવું બધું થયું છે. સમસ્યા ઘણી બધી છે ચિત્રવાડામાં.